ગાઈઝ ચેક કરો, સ્પેશલ આવી ગયું છે પાણી. સ્પેશલ ટ્રીટમેન્ટમાં પણ જો સ્પેશલ બરફ આવી ગયો એના માટે ભાઈ ભાઈ જો હા ભલી તા ડોહા આવે સીધી થાળી થાળી ભલી તા વાઈટ કે આખા. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારે છે ને નવા વ્લોગમાં. કેમ છે બધા મજામાં ને? તો અત્યારમાં જો જાગીને થઈ ગયા તૈયાર, ના તો એના ફરીથી તૈયાર થઈ ગયા લાડવા ખાવા માટે. આપણે હમણાં છે ને આ વરમાં એમ હતું કે ઓણ તો કે બહુ લાડવા છે નહીં, મજા નહીં આવે. પણ હે ને જેમ જેમ વરસ પૂરું થાય ને લાડવા ખૂટતા જ નથી. હજી ઉનાળો પૂરો થવા ગયો પણ લાડવા ખૂટતા નથી. તો એક વખતે મજા પણ આવે, દરરોજ નવી નવી જગ્યાએ જવાનું, નવું નવું ખાવાનું. કાલે ખાધો તો ર કેરીનો, સેવડીનો નહીં. તો હાલો આજે જોઈશું હું હે. અને આજ તો સવારે હાલીને નીકળી ગઈ, કેમ કે નીલ્યો વ્યો ગયો ને આ જોઈને પાડા દવા શીખ ખબર મેં હટ વ્યો ગયો, નકર દસ વાગે તો કે હમણાં જયું હમણાં જયું, પણ આજ હટ વ્યો ગયો, મારે જવાનું થયું હાલીને. તો હું નીકળી ગયો એકલો એકલો હાલીને. તો હાલો સીધા ના નીકળી જવી. બધાય લાડવો ખવડાવે, આપણે લાડવો ખવડાવે પણ માસ્ક બાસ્ક પહેરી લીધું છે. હવે હાલીને સીધા નીકળી જઈએ. ગાઈઝ પહોંચી છે લાડો ખાવાનું ત્યાં. જો ભાઈ સવારના ભૂખ્યા આવ્યા છે, કે તમે હાટવી આવ્યા ખાધા વગર નહીં. વાઈટ કે ભરી ભીંડો ચા પીવે છે, દાળ પીવે પણ દાળ કે વગર નથી ચા પીવે. હા ભાઈ ઓછા ભૂખ્યા કપ ભૂખ્યા ને હવાનો બીજો ત્રીજો વાટક્યો પીવે ચાનો. આમાં કાળું બધું કપ લઈને બિચારા પીવે, એ ઓછા ભૂખ્યા એટલે. હવે પાછો માસ્ક બાસ્ક લગાવીને નીકળી જશો બાપુજીનો સ્કોર્પિયો લઈને રોશની એને તેડવા માટે. અહીંયા લાડો ખાવાનું એટલે તો જલ્દી છે ને તેડતો હોય એને. થઈ ગઈ છે જમવા બેહવાની તૈયારી. આનો નખરા જોવે છે બેના ડોહા ભરે ડાયલના વાટકે. હવે હવે શાખે છે કેવી બની છે ને કેવી નહીં. ભરે છે પાંચ પાંચ વાટકે એક ખાઈએ. હવે શાખે છે. થઈ ગયું જમવાનું શરૂ. અને ગાઈઝ એક વાત નોટિસ કરી તમે, જો અહીંયા અમે બે, અમે બધા અમારા ભાઈઓ અહીંયા, આ કાઉન્ટર બધા અમારા ભાઈઓ, બધે અમારા જ ભાઈઓ. ગોહિલ ભાઈ ક્યાંય નો પાછા આવે, બધે અમારા જ ભાઈ ઉભા રહી ગયા કાઉન્ટર. હવે બધાને થોડું થોડું ખવડાવી દઈએ, આપણે ખાઈ લેવી. ગાઈઝ ચેક કરો, સ્પેશલ આવી ગયું છે પાણી. કાઉન્ટર ઉપર હોય ને એટલા માટે પીળું પીળું છે પાણી, જરાક ઘાટું પણ હવે પી નાખ્યું પેલા. સ્પેશલ ટ્રીટમેન્ટમાં પણ જો સ્પેશલ બરફ આવી ગયો એના માટે ભાઈ ભાઈ આવો હોય તો કાઉન્ટર રહેવું જ જોઈએ.
ગજીસ બે ગયા છે કાઉન્ટરથી, આ બધું એને બે ગયા જમવા માટે. જો હા, ભલીતા ડોહા આવે સીધી થાળી થાળી ભલીતા વાટ કે આખા અને બે ગયા ખાવા માટે. તો હેને જલ્દી પેલા ખાઈ નાખી.
તો આવ્યો તો તે રોશનીને મૂકવા માટે એના ઘરે. હવે પાછો જઈ રહ્યો છું બાપુજીનો સ્કોર્પિયો.
ગાજી વાળો વાળો કરી લીધી છે અને અત્યારે નીકળી જશો કાકાની ગાડી લઈને પાછો ગામમાં, કેમ કે કાકાનું દૂધ ભરવા માટે. કાકાની કે ગયા છે તો મને કે ભૂરા દૂધ તો ભરી આય. મેં હાલો તો ભરતો ગામમાં દૂધ. તો તમે કન્ટિન્યુ બન્યા રહ્યો, હું ગામમાં જલ્દી દૂધ ભરતો આવું. બધા લાડવો ખવડાવે, આપણે લાડવો ખવડાવે, પણ તમે છોકરી કહો તો ને તો હવે સીધા ને ન્યાય છે વગર બકવાસે.